એક ડોશીમાં વિધવા થયેલા, ઉંમર મોટી, બોતેર પંચોતેરે પહોંચી ગયા હતા. ગરીબ બિચારા, ગામની બહાર ધણ વયું જાય ને જ્યારે ગાયો ચરવા જતી રહે, પછી પોદળા બધા હોય તો એ હુંડલો લઈને જાય અને ગાયોના ભેંસોના પોદળા હુંડલામાં ભરી અને છાણ ઘરે લઈ આવે અને છાણા થાપે, છાણા થાપીને પછી સુકાવે અને પછી છાણા વેચી નાખે અને એમ એનું ગુજરાન ચાલે. તો એકવાર ચુમ્મોતેર પંચોતેર વર્ષની ઉંમર, ધણ વયું ગયું, ગાયો બધી વહી ગઈ ચરવા માટે, એના પડેલા પોદળા ડોશીમાએ ભેગા કરી કરી અને આખો સુંડલો ભર્યો અને પછી સુંડલો માથે ચડાવવા માટે, હવે વૃદ્ધ શરીર, આટલું વજન ઉંચકી માથે ઉચકવાનો વાંધો નહીં, પણ ઉઠાવીને માથે મૂકવાનું, માથે ચડાવવાનું એ મુશ્કેલ. કંટાળી ગયા બિચારા કે આ કઈ જિંદગી છે, આ ઉંમરે મારે આટલા ઢહરડા કરવા પડે, મોતે નથી આવતું, જમ આવે ને લઈ જાય ને તોય હવે છૂટીએ. ત્યાં તો જમરાજા આવ્યા, મૃત્યુ આવ્યું. બોલો માં, શું હુકમ? એ કે બટા તું કોણ? કે હું મૃત્યુ. તમે કીધું ને મૃત્યુ નથી આવતું, લ્યો હું હાજર છું, હુકમ કરો. <laughs> એમ તું મૃત્યુ છે? બોલે હા માં, ફરિયાદ છે નહીં, હું હાજર છું, બોલો હુકમ કરો. તો બેટા હુંડલો ચડાયો, જરા મદદ કર, નથી મરવું. જે હુંડલાથી કંટાળીને મોતે નથી આવતું આવી ફરિયાદ કરતા હતા, પણ જો મોત આવે ને તો મોતને હાથે પોતાની માથે હુંડલો ચડાવવાની તૈયારી છે, પણ મરવાની તૈયારી નથી. મૃત્યુ કષ્ટપ્રદ અનુભવ, દુઃખપ્રદ અનુભવ. કોને? કોને? આ શરીરમાં જેને આસક્તિ છે એને એને માટે બહુ કષ્ટપ્રદ અનુભવ. બાકી શરીરમાં આસક્તિ ન રહે તો રામચરિત માનસમાં વાલી શરીરનો ત્યાગ કરે છે. રામ ચરણ દઢ પ્રીતિ કરી બાલ કીન તનુ ત્યાગ, સુમન માલ જીમી કંઠ તૈ ગિર તન જાનઈ નાગ. હાથીના ગળામાં પહેરાવેલી પુષ્પની માળા એ તૂટી જાય, નીચે પડી જાય અને હાથીને એની ખબર ન રહે, એમ વાલીએ સહજ રીતે શરીર છોડી દીધું. એને મૃત્યુનું કષ્ટ ન થયું. ક્યારે? રામચરણ દ્રઢ પ્રીતિ કરી, એનું મન શ્રી રામચરણારવિંદમાં લાગ્યું. તો શરીરમાં આસક્તિ હોય, મૃત્યુ બહુ કષ્ટપ્રદ. જેટલી જીજીવિષા પ્રબળ, મૃત્યુ એટલું જ કષ્ટપ્રદ.
નાનકડા બાળકને પણ આમ ઉછાળો ને તો એકવાર એ ડરી જાય છે. મૃત્યુ શું એની એને ખબર નથી, પણ ડરી જાય છે. હું પડીશ તો, જઈશ તો. એક મકોડો આમ ભાગતો જતો હોય ને ત્યાં આમ ખાલી આટલું કરો, દિશા બદલીને ભાગવા માંડશે કે ડેન્જર છે, આ અહીં કંઈક કંઈક ખતરો છે, આ બાજુ જાવું ખતરે સે ખાલી નહીં, વાપસ લૌટ જાએગા. મૃત્યુનો ડર બધાને લાગે છે, મરવાની ઈચ્છા નથી થતી. મૃત્યુ કષ્ટપ્રદ અનુભવ. તો સૌથી મોટા બે દુઃખ, એક જન્મવાનું અને બીજું મરવા. એટલે બુદ્ધિઝમમાં જન્મને દુઃખરૂપ માન્યો, મૃત્યુને પણ દુઃખરૂપ, બુઢાપાને દુઃખરૂપ, દારિદ્ર્યને દુઃખરૂપ, વૃદ્ધાવસ્થાને દુઃખરૂપ. અને આ બધા દુઃખથી છૂટવા માટે પછી નિર્વાણ માટે થઈને ભગવાન બુદ્ધે માર્ગ બતાવ્યો, સર્વમ દુઃખમયમ. વ્યાસ ભગવાન પણ લખે છે, અસાર સંસાર અસાર ખલુ સંસાર દુઃખરૂપી વિમોહક. દુઃખરૂપ છે સંસાર, દુઃખરૂપ છે. તો જન્મ અને મૃત્યુ એ બંનેનો અનુભવ કરનાર તો હું છું. મર્યા પછી માત્ર શરીર છૂટી જાય છે, આપણે હોઈએ છીએ, હમ મિટ નહીં જાતે. અજ્ઞાન હૈ તો આગે વાલી યાત્રા હોગી, અતિ પાપી હૈ તો પ્રેત યોની में जाएगा, अज्ञानी है तो जन्म मृत्यु के चक्कर में भटकता रहेगा, और ज्ञानी है तो जिस तरह महासागर में बिंदु मिल जाता है उसी तरह પરબ્રહ્મ में લીન હો જાએગા. એટલા માટે આપણે ત્યાં સંન્યાસીઓનું શરીર છૂટે ત્યારે આપણે એમ કહીએ છીએ એ તો બ્રહ્મલીન થઈ ગયા. સંસારીનું મૃત્યુ થાય તો પછી એના આગળ લગાડવામાં આવે સ્વર્ગસ્થ, સ્વ સ્વર્ગસ્થ. કારણ કર્મ માર્ગી છે અને હારા કર્મ કર્યા હોય તો સ્વર્ગસ્થ, નહીં તો પાછું નરકસ્થ હોઈ શકે. સ્વર્ગ નરક જે ગતિ થઈ હોય પાપ અને પુણ્યના કર્મ અનુસાર. પણ જ્ઞાની છે એ બ્રહ્મલીન. અને ભક્ત હોય તો કૈલાસવાસી, ગોલોકવાસી એવું એની આગળ લાગે. અંગ્રેજીમાં જેમ લેટ લગાડવામાં આવે ને, જે ગુજરી ગયા હોય એના નામની આગળ, આપણે સ્વર્ગીય અથવા તો ગોલોકવાસી, ગોલોવા.
જીવતા હોય તો રા રા રાજમાન રાજેશ્રી વિરાજમાન છે, રાજતે વિરાજતે બેઠા છે, હજી જીવે છે. પણ કોઈ સાધુ પુરુષ એનું શરીર, આપણે એવા સરસ શબ્દો છે આ ધર્મ ક્ષેત્રના, એમનું શરીર શાંત થઈ ગયું એમ કહીએ. એ મરી ગયા એમ નહીં, એમનું શરીર શાંત થઈ ગયું. પંખો ચાલતો હોય ને તો જ્યાં સુધી સ્વિચ ઓન છે અને ઇલેક્ટ્રિસિટી પાવર એ કરંટ વહે છે ત્યાં સુધી પંખો ફરતો રહે, કાં તો લાઇટ જતી રહે અથવા તો તમે સ્વિચ ઓફ કરો. સ્વિચ ઓફ કર્યા પછી પણ થોડી વાર પંખો ફરે, પછી ધીમે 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 શાંત થઈ જાય. એમ પ્રાણ શરીર છોડીને જતા રહે ને એ પછી પણ શરીરના અમુક ઓર્ગન્સ અમુક મિનિટો સુધી જીવતા હોય છે. એટલે અમુક મિનિટોમાં જો આંખ કાઢી લેવામાં આવે તો એનું પ્રત્યારોપણ કોઈ બીજાની અંદર થઈ શકે, કિડનીનું પ્રત્યારોપણ કોઈ બીજાની અંદર થઈ શકે, તમારા ઓર્ગન્સનું પ્રત્યારોપણ કોઈ બીજાને. અને આવું થાય છે, આપણે છાપામાં વાંચીએ છીએ કે ફલાણી જગ્યાએ એક્સિડન્ટમાં આનું મૃત્યુ થયું અને એમના સંબંધીઓએ નક્કી કર્યું ઓર્ગન્સનું દાન કરવાનું, તો એમાંથી સાત માણસોને કે પાંચ માણસોને નવું જીવન મળ્યું. અને હિન્દુ ધર્મમાં આ વસ્તુ થાય છે અને એમાં કશું ખોટું પણ નથી, કારણ કે આ દધીચી મુનિએ પણ પોતાના અસ્થિ આપી દીધેલા. એ દધીચી મુનિના અસ્થિમાંથી વજ્ર બનાવવામાં આવેલું અને એ વજ્ર દ્વારા ઇન્દ્રે વૃત્રાસુરનો નાશ કર્યો. એ કથા ભાગવતમાં છે. ઇસ્લામમાં એની છૂટ નથી. એટલે પાક મુસલમાન જલ્દીથી ઓપરેશન કરાવવાની કે પોતાની આંગળી કપાવવાની કે હાથ કપાવવાની વાત આવે તો એ જલ્દી તૈયાર નહીં થાય, કારણ કે એની માન્યતા, એમની બિલીફ સિસ્ટમ એવી છે કે ખુદા તાલા પૂછશે કે મેં તને જેવો મોકલ્યો તો એવો તું પાછો આવ્યો કે નહીં? જો એકાદ અંગ તું ગુમાવીને આવે તો ખુદાને જવાબ આપવો પડે, મેં તને જેવો મોકલ્યો તો એવો કેમ પાછો ના આવ્યો? ये ઉંગલી કહાં છોડ કે આયા, ये पैર કહાં છોડ કે આયા? તો ઇસ્લામની અંદર એમની માન્યતા એવી છે, જલ્દીથી કોઈ અંગ કપાવવા માટે તૈયાર ન થાય.
એ ધરતીની અંદર, કબરની અંદર શરીરને એ કરી નાખે. અને પછી છેલ્લે પાછું જ્યારે કયામતનો દિવસ આવે ને ત્યારે બધાનો હિસાબ થાય. અહીંયા ડે ટુ ડે જેમ પેલા ઘણાનો થતો હોય ને એમ અહીંયા તો મૃત્યુ પછી તરત એના કર્મોનો હિસાબ થાય અને એ પ્રમાણે એનું પ્રારબ્ધ જે હોય તે પ્રમાણે જાતિ, આયુષ્ય અને ભોગ, સતી કર્મ વિપાકે જાત્યાયુ ભોગાહા, આ નક્કી થાય અને એ પ્રમાણે એનો બીજો જન્મ. કઈ યોનિમાં આપણે નક્કી કરવા માટે સ્વતંત્ર નથી. આપણા પ્રારબ્ધ અનુસાર જે યોનિમાં જન્મ મળે લેવો પડે. આપણા મા બાપ નક્કી કરવા માટે આપણે સ્વતંત્ર નથી. પ્રારબ્ધ અનુસાર જે મા બાપને ત્યાં જન્મ મળે લેવો પડે. આપણે સ્થાન નક્કી કરવામાં સ્વતંત્ર નથી, નહીં તો પહેલેથી જ અમેરિકામાં ન જન્મીએ, વિઝાની માથાકૂટ જ નહીં. આ ઇન્ડિયામાં જન્મવું પછી અમેરિકા જાવું એ ગાંડ પણ છે. આમ તો ઇન્ડિયામાં હું નથી યાર, અને પછી ઓલા ધક્કા હું મારે યાર. આપણે એને કહેવાય ગાંઠિયા ખાવા હોય તો અહીં આવો. આપણા ઓલા કહે ને કે એક એક સમય કદાચ એવોય આવે, કદાચ આવી શકે. આમ તો આપણા હાસ્ય કલાકારો વિનોદમાં એમ કહેતા હોય છે કે એક સમય એવો આવશે કે ગોરિયાઓ છકડો રિક્ષા હાંકતા હશે. Godhra Godhra, ten rupees ten rupees come Godhra, એવું બોલતા બોલતા બોલાવતા હશે બધા. ભારત, तुम जहां पैदा होते हो ऊपर वाले ने तुमको वहां भेजा है. વિદેશ જાઓ, તમે કમાઓ, એનો તો વાંધો નહીં, જવાય, એનો કોઈ વાંધો નહીં. આ અમારો વાલો બેઠો છે આમાં અને સક્સેસફુલ થયો છે, પણ પાછું અહીંયા એનું મકાન અને અહીંયાની પછી આ કથા અને મારા ગામના લોકોને બધાને લાભ મળે એ ભાવ, આ આ ભારતની માટી પ્રત્યેનો પ્રેમ. એ તું અંકુર જ રહેવાનું ભાઈ, હંમેશા અંકુર. આપણા મૂળિયા તો અહીંયા છે ને, અંકુરિત તો આપણે અહીંયા થયા ને.
તો કઈ જગ્યાએ, કયા મા બાપથી, કઈ યોનિમાં જન્મ નક્કી હોય છે પ્રારબ્ધ અનુસાર, અને એ પ્રમાણે જીવને એ કરવું પડે. જ્યારે પરમાત્મા અવતાર લે છે ત્યારે પરમાત્માને પ્રારબ્ધ નથી. પરમાત્મા તો પ્રારબ્ધને કારણે નથી આવતા, પ્રેમને કારણે આવે છે. કૃપાને લઈને આવે, કરુણાને લઈને આવે, કર્મને લઈને નહીં. તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા,
તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા,
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા,
હરહિ કૃપાનિધિ સજ્જન પીરા,
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા.
હરહિ કૃપાનિધિ સજ્જન પીરા.
જબ જબ હોહિ ધરમ કે હાનિ,
જબ જબ હોઈ ધર્મ કે હાનિ,
બાઢહિ અસુર અધમ અભિમાની,
બાઢહિ અસુર અધમ અભિમાની,
કરહિ અનીતિ જાઈ નહીં બરની,
કરહિ અનીતિ જાઈ નહીં બરની,
સીદહિ વિપ્રધેનુ સુર ધરની,
સીધહિ વિપ્ર ધેનુ સુર ધરની,
તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા,
તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા,
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા.
હરહિ કૃપાનિધિ સજ્જન પીરા.
ભગવાન તો કરુણાવશ આવે છે, કૃપાને કારણે આવે છે, એને કર્મનું બંધન નથી. અને જીવને તો એના પ્રારબ્ધ અનુસાર જે શરીર મળે એ લેવું જ પડે. ભગવાને આપણને પૂછ્યું તું, આપણે જન્મ્યા એ પહેલા વેર વી ગિવન ચોઇસ?
Which body would you like to have? A female body or a male body? આપણને પૂછ્યું હતું ભગવાને, કયું શરીર જોઈએ, સ્ત્રી બનવું કે પુરુષ બનવું? ઘણી બહેનો કંટાળે ને પુરુષોથી, પછી એમ કે હે ભગવાન, આવતો અવતાર હવે પછીનો અવતાર અમને સ્ત્રીનો ન મળે. અને ભગવાન તમને સ્ત્રી બનાવે, તમને ખબર પડે કેવી તકલીફ છે. પણ આપણને પૂછવામાં આવ્યું હતું કે કયું શરીર જોઈએ છે, કયા મા બાપને ત્યાં? તો તો ગરીબ મા બાપને ત્યાં કોઈ જન્મે શું કામ? બધા કરોડપતિને ત્યાં જ જન્મે ને. પણ આપણા પ્રારબ્ધ અનુસાર આપણને જ્યાં જે યોનિમાં જે મા બાપથી શરીર મળે તે લેવા માટે આપણે બાધ્ય છીએ, બંધાયેલા છે. જ્યારે પરમાત્મા તુલસીદાસજી કહે છે, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાર, વિપ્રધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર. આપણે આપણા પ્રારબ્ધને ભોગવવા માટે આવીએ છીએ, પણ ભગવાન તો કૃપાને કારણે કરુણાને લઈ વિપ્ર, ધેનુ, સુર, સંત હિત, આ બધાના હિત માટે અવતાર લે છે. નિજ ઈચ્છા નિર્મિત તનુ, પોતાની ઈચ્છાથી પોતે શરીર બનાવે, પોતે પ્રગટ થાય. નિજ ઈચ્છા નિર્મિત તનુ. યાદ રાખજો, ભગવાનનું શરીર સ્ત્રી અને પુરુષના રજશુક્રના મિલનથી નથી બનતું. ભગવાનનું શરીર પાંચ ભૌતિક નથી. ભગવાનનો જન્મ નહીં, ભગવાનનું પ્રાગટ્ય છે. કોઈને કોઈ મા બાપ નિમિત્ત એમાં બને છે, પણ પ્રભુ પ્રગટે છે. રામ પ્રગટ્યા. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી, હર્ષિત મહતારી, મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચાર. અને જ્યારે પ્રગટ્યા ત્યારે કેવું હતું એ રૂપ, કેવું હતું એ સ્વરૂપ? બ્રહ્માંડની કાયા નિર્મિત માયા, બ્રહ્માંડની કાયા નિર્મિત માયા, રોમ રોમ પ્રતિભેદ કહે મમ ઉરસો બાસી યહ ઉપહાસી. સાધકનું હૃદય છે ને એ જ ગર્ભગૃહ છે, એ જ ગર્ભાશય. જેમ માનું ગર્ભાશય, બાળક માના ગર્ભાશયમાં આવે, જ્યારે સાધકના હૃદયની અંદર ભગવાન પ્રગટ થાય. મમ ઉરસો બાસી યહ ઉપહાસી, સુનત ધીર મતિ થિર ન રહે, ભય પ્રગટ કૃપાલા. લોચન અભિરામા તનુગન શ્યામા, નિજ આયુધ ભુજચારી ભૂષણ બનમાલા. ચતુર્ભુજ રૂપમાં શંખ ચક્ર ગદા પદ્મધારી, ગલે મેં માલા. આવી રીતના ભગવાન પહેલા પ્રગટ્યા અને પછી માં કૌશલ્યાએ જ્યારે કહ્યું, માતા પુનિ બોલી સોમતી ડોલી, તજહુ તાત યહ રૂપા, કી જૈસી સુલીલા અતિ પ્રિય શીલા, યહ સુખ પરમાનુપા. સુની બચન સુજાના રોદન ઠાના, સુની બચન સુજાના રોદન ઠાના, હોઈ બાલક સુર ભૂપા. યહ ચરિત જે ગાવહી હરિપદ પાવહી, તેન પરહી ભવ કૂપા. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી, કૌશલ્યા હિતકારી, કૌશલ્યા હિતકારી.